યુવાન યુવતીઓ ભાગ લીધો હતો. લેભાગુ એજન્ટ દ્વારા ગેરમાર્ગે દોરાવતા વિદ્યાર્થીઓ અને વાલીઓ સરકાર માન્ય નિયમોને આધીન સત્ય અને પારદર્શક માહિતી મળી રહે એ હેતુને ધ્યાનમાં રાખીને સુરતમાં નામાંકિત એજ્યુકેશન કન્સલ્ટન્ટ્સ ના ગ્રુપ દ્વારા ભવ્ય અને અલાયદો ફોરેન એજ્યુકેશન એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું. એડવેન્ચર ઓવરસીઝ અને ઇમિગ્રેશન સોલ્યુશનના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું, જ્યાં દસથી વધુ દેશોની પાંચસોથી વધુ યુનિવર્સિટીના પ્રતિનિધિઓ દ્વારા વિદ્યાર્થીઓને વિદેશમાં ભણવા માટેનું સચોટ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. જેમાં વિદ્યાર્થીઓએ આઈએલટીએસ, પીટીઈ જેવી એક્ઝામ ફી અને કોચિંગ ફી માટેના કેશબેક, ડિસ્કાઉન્ટ વાઉચર, એડમિશન ફીમાં સ્કોલરશીપ, શૈક્ષણિક લોન, ભણ્યા પછી જોબ, વિદેશમાં સ્થાયી થવા માટેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.
એડવેન્ચર ઓવરસીઝ સ્ટડીના મેનેજર મનીષ કુમાર ચોટલિયા. અમે આ યુનિક અને એક મોટો એજ્યુકેશન એક્સપો લાવી રહ્યા છે કે જેમાં દસથી વધારે કન્ટ્રીના રિપ્રેઝેન્ટેટિવ આવી રહ્યા છે અને એમની યુનિવર્સિટીઝની ઓફિશિયલ ઇન્ફોર્મેશન સ્ટુડન્ટ્સોને આપી શકે એના માટેનું આ માહિતી પૂરું પાડવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં ઘણા બધા સ્ટુડન્ટ્સ છે, ઘણા બધા સ્ટુડન્ટ્સોને બહાર જવા માટેની ઇન્ફોર્મેશન જોઈતી હોય છે. ઘણી બધી જગ્યાએ ઓફિશિયલ ઇન્ફોર્મેશન નથી મળી શકતી, તો એ હેતુને ધ્યાનમાં રાખીને યુનિવર્સિટીઝના રિપ્રેઝેન્ટેટિવ અહીંયા આવીને પોતે જ એ એમની યુનિવર્સિટીઝની ઇન્ફોર્મેશન સ્ટુડન્ટોને આપી શકે એ માટેને આ માહિતી આપવામાં આવશે. હું.
વિદ્યાર્થી.